હેલો ગાઈસ, કેમ છે તમે બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું. Welcome to my this vlog. ભાઈ રામ રામ ડાયરાને. તો મિત્રો, અત્યારે ચાલી છે આપણી ભેંસું અને મિત્રો, હવે આપણે ભેંસુને જઈને આપણે લઈ જવાનો સમય થઈ ગયો છે વાડી કોર. બાકી જો મિત્રો, સનશાઇન પણ પણ મસ્ત થઈ ગયો છે અને આપણે ભેંસો હાલવા માંડી છે. મિત્રો, કેટલીક ભેંસું છે કોમેન્ટ કરી દેજો બધી થઈને, કેટલાક છે ડોબા આપણી પાસે. હવે આપણે બધી ભેંસો બાંધી દીધી. જોવો, પડ્યું છે આપણું સિલટેક્સ ટ્રેક્ટર હો. આપણે ખેતરમાં જોઈએ તો આપણા પપ્પા અને કાકા બે ટ્રેક્ટર રાખે છે. ફાઇનલી આપણે માંડવી હતી એ બગડી ગઈ છે ને એમાં આપણે હવે રાપ પણ હાકી નાખી છે. અંધારું થઈ ગયું છે ને આપણી ભેંસોની ફાઇનલી મિલ્કિંગ પણ થઈ ગઈ છે અત્યારે. મિત્રો, હજી પણ આપણા ખેતરમાં ટ્રેક્ટર હાલી રહ્યું છે. જો મારી હાલે હજી ફૂલ પણ અંધારું થઈ ગયું છે અને હવે થોડીક જ વારમાં જ આપણું ટ્રેક અહીંયા રહ્યું આપણા કાકાના ટ્રેક્ટર ને હવે હાંકાઈ જશે. અને મિત્રો, આપણે આમાં રાપ મારી અત્યારે કંઈ દેખાતું જ નથી, હવે દેખાય મિત્રો. મિત્રો, જો આમાં એક કદો છોડો લઈને તમને દેખાડું. જો એમાં માંડવી છે, જો અરે મિત્રો, હે ને માંડવી હે મિત્રો, એમ તો કોક કોક માંડવી છે આમાં, આપણે કાઢી નાખી છે. અને બાકી મિત્રો, જો આપણી મકાઈ પણ મસ્ત થઈ ગઈ છે. જો તમને દેખાડ દઉં મિત્રો, જો અરે કે મિત્રો, આવડી આવડી મકાઈ થઈ ગઈ છે મસ્તીની. અને દી પણ આથમી ગયો હાવ. જો અહીંયા ટ્રેક્ટર હાલે. તો બાકી મિત્રો, આટલું જ નહીં, બ્લોગ લાઈક કરના, સબસ્ક્રાઈબ કરના, શેર કરના. If લોકો બેન્ડ કે બીજા લોકો મળશે. બધાને બાય બાય ને રામ રામ ને બાય બાય.